તો મિત્રો યાર કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું યાર એકવીસ જૂનની બપોર સાથે યાર. એકવીસ જૂન એટલે વિશ્વ યોગ દિવસ. ભાઈ નિહાળિયા હતા, નિહાળિયા હતા, નિહાળિયા હશે એને તો બધા નિહાળા જઈને હે યોગની ધબધબાટી બોલાવી છે. આજ કરવાનું હોય ને કાંઈ યોગ, યાર વિશ્વ યોગ દિવસ છે યાર. બધા યોગ કરો યાર, શરીરને સ્વસ્થ રાખો, સમજ્યા? અમે જો સ્વસ્થ રાખીએ, સવારના કસરત કરીએ છીએ, બપોર થઈ ગયા તો એમાં રસા રિસેસ નથી પડી. રજા તો પડે જ નહીં, આમાં રિસેસ નથી પડી. એટલે હું જાઉં છું રિસેસ પાડવા, હવે બપોરા કરી આવું, પછી આવીને પાછો યોગ કરી. આખો દી હું યોગ જ કરતો હોય. વાત કરી યોગમાં હું કરું છું તો પાણી પાઉં છું યોગમાં. હું મસ્ત મજાની રીંગણી પાવાની શરૂઆત કરી છે ને ઓલી બાજુ ફુવારા ચાલુ છે ને એક મોટરનું પાણી ખૂટ વાળીને બેઠો છો ને તારનું ચાલુ છે અને એવા બધા સીન છે સવારના, સવારના નહીં બપોરના. આમાં ખાલા પીરા હતા ગઈકાલે, એટલે આને પાવી પડે એમ જ હતી. અને વરસાદ તો ભૂલી જ ગયો કે અહીંયા વરસવાનું છે એવું બધું. તો આવે ને મગજમાંથી જ વયું ગયું. હું એને આ બધું વરસવાનું હોય એમાં એ ભૂલી જાય કે અહીંયા વાવણી કરી આવ્યો તો હવે આંટો મારવા કેદી આવે, જેદી આવે તેથી હાસું. આ બધા તેડાવાળા તો કહે છે ચોવીસ તારીખ ને ત્રેવીસ તારીખ ને, પણ તેડાવે કઈ આવશે નહીં વરસાદ. હાલો ને એ બધું આપણે જોઈએ છીએ. બાકી હું બપોરા કરી આવું પછી આપણે ચર્ચા કરીએ લાંબી થઈ કઈ ઘટે નહીં એવી, ઘટે નહીં હવે મારે ટેવ પડી ગઈ યાર બોલવાની. હવે કરવું જોઈએ યાર, નકર ટેવ થઈ જાય મને. હા હા બપોરા કરી આવી, જવા જોઈએ બધું. હા હા ગારો ગારો થઈ ગયો. બાકી યાર માંડવીમાં ફુવારા સારા છે, અડધા અડધા ઉપર માંડવી ભીગી ગઈ છે, હજી થોડું ઘણું બાકી છે. યાદમાં પાણી ન ખૂટે તો પાઈ દેવું આપણે. બાકી હજી નીકળતી નવી નીકળે એવું કાંઈ દેખાતું નથી હજી. હાલો ને હવે એ દેખાય, નાના નીકળે છે વાંચી નીકળી જાય ધીરે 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 ધીરે. હા તો મિત્રો યાર આમ નામ થઈ ગયો તો રોંઢો, તો પછી આપણે એક રિસર્ચ લઈ લીધી હતી મોટી જબર. હવે પાણીથી કરી દીધી મોટર ચાલુ હોય યાર. એ દોઢ દોઢ કલાકે કેરા ભરાય છે, કઈ ભેગું થાય એમ છે નહીં. હવે આ કઈ વરવાનું નામ જ ન લેતો, ભૂલાઈ ગયું ઓસોડું એને. રીંગણીના ખાલા પાલા પૂરી કરી છે. ઓકે યાર, ઓણ કેવા ભાવ આવે ચોવીસ ચોવીસ બાકી આમાં નજારામાં કઈ કેવું ન પડે, બતાવી દઉં યાર તમને, પછી કહેતા નહીં કીધું નહોતું. વાહ ભાઈ વાહ, જોઈ બહુ જોરદાર નજારાઓ છે. રીંગણીઓના ખાલા ચાર ચાર વખત બોરી નાખે એ ભાઈ, કઈ ભેગું જ નથી થતું ને રીંગણીમાં તે. આ વખતે થઈ જાય કા, હવે વાદળછાયું વાતાવરણ રહે ને, હવે થઈ જવાનું છે ભેગું મોર. બાકી નજારા જોયા દેખાશે યાર. હા જો યાર છે ને જક્કાસ જક્કાસ જ હોય ભાઈ અહીંયા. એ ઓલે પણ અમારા રામભાઈ પાછા ફુવારા કરી દીધા બેતા. આપણે તમે પાણી ખૂટી ગયું હતું એટલે ભાઈ આ કેમ ફોકસ નથી થતું? હા તો ગાંડી ઘર મળી લીલકાવા, પણ ખડ નથી લીલકાતું હજી, ખાલી ઝાડવા જ લીલકાણા. તો અહીંયા ફુવારા ગોઠવા હતા આપણે, પણ પાણી ખૂટી ગયું યાર. ચલો આમાંય ખૂટી ગયું તો આ તો આ બીજો ઉલાળો છે, ઉલાળા ઉપર ઉલાળા ક્યાંય છે આપણે તઈ ભેગું થાય. તો આમાં પાણી બહુ વાર લાગી જાય, તઈ ઠેઠ પોગે યારથી. ભેવું ભેવું ધોવે ને બધું બધું બીજું થઈ ગયું છે રેડી. એટલે પણ હું બહાર ઉડે હા તો હાવ ચોખ્ખું થઈ ગયું, કારક કારક વાદળા દેખાય છે. બાકી એને હકેલી જ લીધું બધું માયા જાળ હવે આખી. હાલો જોઈ છે આ પાછું કઈ પાથરે છે બધું, વાદળાની વાત કરું એટલે ભાઈ. શું છે ભવલેશ, કેમ મોટું બગાડી ગયો? મોટું કેમ કરે આ છોકરું? હા લેસનની માથે મૂકી દીધા છે લાકડા ભાઈ એને, હવે નો ભેગું થાય. હું લખશો? સ્પેલિંગ પાકા કરશો ભાઈ? છોકરું સ્પેલિંગ પાકા કરવા માંડ્યું છે હવે. ઇંગ્લિશ ફાડશે થોડાક દીમાં. ઇંગ્લિશ ફાવે તને? હે ન ફાવે? ઓહો આમ નિરણ તો જો ઉપાડી જાહે હમણાં કા બોલા. જો કેરો નાખો એક ખટારો. બાકી અહીંયા કઈ લીલું નથી થયું. આ બોલા લીલું કેદી થાય હવે?
એક મહિનામાં.
હજી મહિનો લાગશે, બહુ લાંબી વાર લાગશે તો તો શું એટલે. હમ હલ બુદ્ધ દેવા આવું તને લઈએ નથી જાઉં. હે સાત ને વી થઈ ગઈ ને, જવું જ જોઈએ હવે. જો તે મિત્રો યાર આમ નામ થઈ ગઈ. હા જો હા થઈ જાય એટલે આપણે ટાઈમ થઈ ગયો યાર દૂધ ભરવાનો. એટલે કેળામાં પાણી આવ્યું હોય, વરસાદનું નથી હો ભાઈ, કબાનું છે. વરસાદનું આવે તો કંઈક મજા આવે હવે. વાહ, બાકી ગજબના દ્રશ્યો છે, ગજબના.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, पांच हजार लौटे दिख जाना चाहिए।
खत्म, bye bye, tata, good bye, गया।